તો જોરદાર છોકરો આઈટમ લાવ્યો છે મારો હારો બધા છે ને તે મને કે કાકા તમે ગીતો ગાવ બહુ ગમે એમ કહો તમારા માટે સ્પેશિયલ આવી આ ગાવાનું લાવ્યો. જોરદાર તો ખાવા આખા બધા બૂમ બનાવી દઉં. બધા પેલા કેસાજીના કારોબાર બારોબાર છે દાદી બેદાજી એવા બીવરાવા એવા બીવરાવા એનો જોરદાર બીવરાવા. અવાજ તો જોરદાર આવે છે.
સાબરું નહીં લે. કોણ છે લે? કોણ છે? કોણ છે લે? કોણ છે? અરે મારા અંગત લે થવું પડે લે. ઓ મારા જોડે કશું ખાવાય નહીં, તું ચોકન આવ્યો છે મારા જોડે. અવાજ તો બોલો છે લે. અરે બંધાન લે યાર, મગજ ખાઈ જાય. અડધી રાતે આવી ગયો છે એકાંત તું લે.
કેસાજી કેવું લાગ્યું?
પતાડી ફરી જાય એવું લાગ્યું છે. ચોખ્ખી છે, બધું હોય નહીં કરવાનું લે, ફેંકી દેવાનું લે.
એ
આ બધું ના ખબર પડે, ચોખ્ખી વાત છે.
એ હું કાયા હું લ્યા છો યાર?
ફેંકી દે ડબલું, તારું વાત કરી વિચારવાનું આવી છે.
ચારસો રૂપિયા જોરદાર છોકરો લાવ્યો છો.
અલ્યા કોક મહી નાખશે લે. આ તો મું હારો છે તો મારતો નહીં, મેં તો કોક ચકદર ફેવડી નાખે લે તારી.
આજ થોડું મજાક કર ખાલી, તમે ગાઈ દો, બોલી જો કોક.
હાલો, લઈ લઈ જાજે ભાઈ, હું ખાતે હું ગાશે મારે પોણી વાળી સમય રાતું યાર, જજે.
તમે ખાલી બોલો ખાલી યાર કોક કોક.
હલો, નહીં નહીં બોલું, મારે કશું બોલવું નહીં, જવા દે લે.
અરે હા હા, કેસાજી તો જો.
અરે જાને ભાઈ, મારે વર્ષા અડધી રાતે ઊંઘવા દેતા નહીં તો કાલથી ઘરમાં ઊંઘવું પડશે મને લે.
આ તો કેસાજી બીવરાય મને ચમડા બગડે, મન તો બરાબર મારું મારું થઈ જતા. પણ હજી તો આખા બરાબર ને બધો બીવરાવા નહીં. હજી તો પેલા કાળુબા ને શેઠાજી બેટાજી બધા બીવરાવા નહીં.
તો થાકી ગયો છું. અલે આ કયો મારા ઘર વગર આવીને ગીતો ગાય છે? કઈ સલે હોયથી જતો એ મારા ઘર કન તો આવીને ગાઉં છું. પાછો હમણાં આય તો તારા જરબાન બરબાન ચીરી નાખી ભોળે આવું છું. કઈ સલે કા હોમાં તો આવી જા, પાર દવા નહીં આવ્યો બાર હોમાય લે હોમો આય છે જીરો. એક વાર તું હોમાય ચોકન શું મને કે ખાલી.
ઉપર જો, ખાલી ઉપર જો, પાછળ જો, આગળ જો કો, એટલે તારો બા નેતર જો કો.
ઓહો હોમો આવે છે. આ કનું છે ડબલું બબલું હોમાય ને ફોડ દે.
એ લે તો ના બોમ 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 બોમ.
હલો ઓ
એક બે ત્રણ, ઉઠો.
અલે તું હોમો આય કોણ છો લે? ચોથી બોલો. બબલું ફોડ નાખું હોમાય ના
બખાડવા
બખાર વાળા પણ તને ખબર પડશે અત્યારે અડધી રાતમાં વગાડું છું, ઊંઘવા દે કોક ના.
થોડી મસ્તી કરતો તો આ તો છોકરો લાવ્યો તો તે હો કિસાજી ન તો
તે છોકરો લાવ્યો ઘરમાં તારા વગાડ, ઓય ઘર વગને વગાડવા લાવ્યો છું અમારા.
આજે થોડી લાવો કે પણ તમારું કરવાનો
મેડ કોઈ નહીં કરવાનું, આ નહીં મળે આજથી એમ જતો રે.
આપી દો ને યાર.
આ તું નવાઈનું લાવ્યો છું કે જે ને
થોડી મસ્તી કરતી મતો આપી દો ને યાર,
ને એનું શું તું કાલું શું
આપી દો ને. આવું કરો યાર.
નહીં મળે તું ઘેર જઈને ઊંઘવાન કરે ને કાલે વાર લઈ જજે હેડ.
છેલ્લે છેલ્લે ફેર આ ખપાઈ ભૂલ થઈ ગઈ, બસ ખાલી છેલ્લે ફેર આપી દો.
અલે લઈ જા નેકળવા ઘર ભેગું નો થા.
એ હા. લે આ ઘરમાં બેહી ફાટી જશે.
તું ચલે મમ્મી ઓમે ઓમે બૈરા પાટી જશી અડધી રાતમાં ને એકડે છે. હવે તો દેખાય તો પાડી દેવો છે, એને ઊંઘવાય દેતો નહીં હકે.
કારુ, ઓ કારુ,
કોણ છે લે તારા જીજાજી? કોણ છે લે?
ઊભો થા બેટા,
અહીંયા એ મારા બાપુ આવજે. એ કોણ છે તું?
હું તારો બાપો બોલું.
અહીંયા મારા બાપુ જો વીસ વર્ષ ત્યાં મરી છે.
ભલે વીસ વર્ષ થઈ ગયો, પણ હું આજે આવ્યો છું.
અહીંયા તું જોઈ આવ્યો, મારા બાપુ જો વીસ વર્ષ ત્યાં મરી ગયા છે યાર. હું જીવિત મોનું.
અલ્યા મારા, અલ્યા હું તારો બાપો શંભુજી બોલું છું.
ઓ તારી શંભુજી બોલતા હોય તો મને પુરાવા લોકો
તું નેનો હતો તારો હું તને હું કઈ બોલાવતો હતો?
તમને ખબર છે ને?
લાલિયા,
ઓ તારી ચોકન છો તમે, ચોકન છો, ચોકન છો તમે?
હું તો ગમે તે હોય પણ હું તને એક વાત કહેવા આવ્યો છું.
ઓ એવું છે એમ? કયો વાત કયો.
તું કોઈ દિવસ પેલા રીના ઘેર ગયો છે.
અહીંયા જૂના ઘેર હું રાખ્યું છે તે જવું પડે, નકરા ઠેકાણા છે કયું યાર.
એ ઠેકાણામાં હજી સુધી તને ખબર નહીં અંદર શું હોય.
હું છે પણ એમ તો કયો.
એના ઘેર જઈ થોડું ગોળજે એટલે અંદરથી માટલું નીકળશે.
ઓ તારી હનુ માટલું ને કરશે, હનુ માટલું ને કરશે.
સોનાનું માટલું નીકળશે.
એવું છે? જો જો હાલ જ જવું, હાલ જ જવું.
અંદર નકરું ધન પડ્યું છે, ધન.
ઓહો, તું તું મારો હાલ જ જવું જૂના કે યાર, હાલ જ જવું. તમે જોવો ખાલી.
ખારું બેટા, ઊભો તો રે.
અહીંયા જી હું કોમ છે તમારી યાર?
તારે આટલી બધી ઉતાવળ છે?
ઓહો ઓહો, ઉતાવળ છે એ કે માટલું કોઈ કોરી લઈ જશે યાર.
ઓ, તારે ધનનું માટલું લેવું છે?
ઓહો ઓહો, લેવાનું છે.
પાછળ તો જો.
ઓ તારી, ઓહો, અલ્યા અડધી રાતે આના ઘેર ચાલે છે શું એ?
કારુબા, તમારે માટલું લેવું છે?
ઓહો, અલ્યા આ બધું જીવતા બોલતું હતું તું ઓય બે હતો ને મને તો ચોય સંભળાતું તું.
સેન્સર વાળું બાઈક લાવ્યું.
એવું છે?
તાર
એટલે ઈ કઈ ચોય સંભળાતું તું ભાઈ.
પેલું ફિકર પડી જો.
ઉભા રહો, ઉભા રહો, તમારી વાત છે, તમે બોલજો નહીં ખાલી, બતાવજો કેવું છે ફિકર.
તો તે ચોય ઊંઘે તો હું તો પેલું જો પાયા જોડે.
ઓ ઓય મેલ્યું છે.
કારું, હું તો તારો બાપો બોલો શંભુ.
ઓ તમે બોલતા નહીં ને? ના ના, તમે લાવવાનું તો સારું લાયા છો, પણ એક કામ કરો, હોય ભરો છો, હું આવું છું ખાલી હો.
જોરદાર છે ને?
ઓહો વકાર બેટા, તમે તો યાર જોરદાર લાવો. એમ નહીં, અડધી રાતે આ બધા ધંધા તો કરવાના આવી યાર.
આ તો હું મારો છોકરો લાયો તો તે હારું મને બહુ ગમ્યું. તે તે કે સાજીને બીવડાયા છે, દાજીને મજાક કરી હોત સુખ તમે રહી જતા તો મને મજા લઈ લીધી.
ના ના, એવું છે. અહીંયા એટલે તમે ખોટી ખોટી હલકાઈ કરવા લાયા કે અમારો છોકરો લાયો? અલે અમે આવું બધું જોયું નહીં.
ના ના, શું જોયું? આ તો હમણાં જ નીકળ્યું નવું.
અલ્યા અમે બધું જોયું છે, પણ અડધી રાતે કોઈને ઊંઘ નહીં બગાડવાની લે.
અરે આ
હા બોલે.
કારું મજાક કરતો.
અલ્યા આ મારા બાપો તો વીસ વર્ષથી મરી ગયા, આ માટલું માટલું તાર ચોકન લાવવાનું, ચોકન લાવવાનું હતું બોલી લે.
અરે કારું, કારું કારું ભૂલ થઈ ગઈ. કારું ભૂલ થઈ ગઈ યાર.
અલ્યા આવા બધા ખેલ નહીં કરવાના યાર.
કારું ભૂલ થઈ ગઈ. આ તો ખાલી થોડી મજાક કરતો હતો યાર, હું શું મારવાના આવે યાર.
ના ના, હવે થાકેલા હોય તો તારે તો ઊંઘ બગાડવાની આવે ચીજી.
આ ખાલી થોડી મજાક કરી. આ તો છોકરો.
મારી આ ઊંઘી ચોકન જો હાથ પૈ આવા ખેલ કરે તો ઉપર ઉપર હોય છે લાઈન ઉપર
હા.
ઉપર જોકા મારા બેટા, અમે જો ના જોયું હોય એવા પાછા આવી ગયા છે હોય.
કારોબાર જેવો માર્યો મારો મને તો ઠંડ્યો હજી દુખાયો. પેલા શેઠાજી મેદાજી જોતા બગડી ના કરતી. આ છોકરાના દે આવું ના કરે, અડધી રાતનું કોકની ઊંઘ ના બગાડાય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.